જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ભાગ નાનો છે અને આ ભાગ મોટો છે. આ વ્યક્તિ બિઝનેસ પાર્ટનરશિપમાં બિઝનેસ કરશે. બીજું, હથેળી કરતાં આંગળાની સાઈઝ નાની છે, એટલે આ એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. આ કોઈ પણ નિર્ણય એડવાન્સમાં લેશે. સાથે આ ગુરુની આંગળી છે અને આ સૂર્યની આંગળી છે. ગુરુની અને સૂર્યની આંગળી સમાન છે, એટલે આ ગુરુ સૂર્યનો રાજયોગ કહેવાય. સાથે આ શનિની આંગળી સૂર્ય તરફ વળેલી છે, એટલે આ વ્યક્તિ 35 વર્ષની ઉંમર સુધી સંઘર્ષ હશે અને પછી સારામાં સારું થશે. પણ 35 વર્ષની ઉંમર સુધી સંઘર્ષ હોય જ્યારે આંગળી સેજ નમતી હોય સૂર્ય તરફ. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પૂર્વ સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી હશે, પણ પોતાના લેવલે. પણ એના હાથ નીચેના જે માણસો હશે એ કમી દૂર કરી નાખે, પોતાના લેવલે થોડી કમી રહેશે. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિક છે. ઈચ્છા શક્તિ જોઈએ પણ લોજિકમાં માર્શલ ઓછું છે, આ ખાડો થઈ રહ્યો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તેને ફાયદો. સાથે અહીંયા આગળ કોણ થઈ રહ્યું છે. આ વ્યક્તિ સમજદાર હોય અને ઇન્ટેલિજન્ટ હોય. આ વ્યક્તિ ક્રિકેટ કે વોલીબોલ કે જે પણ કંઈ રમતો હોય ને, એની અંદર જજમેન્ટ લેવામાં માસ્ટર હોય, જોરદાર, કે આટલા એંગલે જ આ વસ્તુ આવશે, એમાં આ વ્યક્તિ માસ્ટર હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ ગુરુના ગુણ હશે. આ કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે દઈને આવવાનો છે. આ વ્યક્તિ પરોપકારી હશે અને આ વ્યક્તિ લોકોની મદદ કરવાવાળો છે, પણ કોઈ પણ અપેક્ષા વગર મદદ કરવાવાળો છે. અને આ વ્યક્તિ ભાવનામાં કોઈની કોઈ નિર્ણય નહીં કે ભાવનામાં લોકો આને છેતરી શકે છે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. સાથે એક હૃદય રેખામાં એક અહીંયાથી આ રેખા નીકળીને આમ જઈ રહી છે. આ એક અનોખી હૃદય રેખા આગળથી એક રેખા નીકળી રહી છે, પણ છેક ગુરુ તરફ જ જઈ રહી છે. આ વ્યક્તિને ડબલ ક્વોલિટી હોય. બીજું, જ્યારે આ બાજુ જ્યારે હૃદય રેખામાંથી એક ભાગ નીકળે ને, એટલે આ વ્યક્તિની એક્સપેક્ટેશન લેવલ વધારે હોય, અપેક્ષા વધારે હોય અને કોઈથી પૂરી ન થનારી કામના પણ વધારે પડતી હોય. અને આ વ્યક્તિએ જે રૂલ્સ બનાવ્યો ને એ મુજબ રૂલ્સમાં જરીએ બ્રેક ન થવો જોઈએ. આ ડબલ ક્વોલિટીની હૃદય રેખા છે. આ હૃદય રેખામાં ડબલ ક્વોલિટી છે. બીજું, આ ધન રેખા છે જે અહીંયાથી જીવન રેખામાંથી નીકળી અને શનિ સૂર્યની જોડે જઈ રહી છે અને બીજી ધનરેખા અહીંયાથી નીકળી રહી છે, એની બાજુમાંથી એક ધનરેખા નીકળી રહી છે, એની બાજુમાંથી નીકળી રહી છે, એની બાજુમાંથી, એની બાજુમાંથી નીકળી રહી છે. એટલે આ જે અચાનક પ્રગતિ થશે, કેમ કે રાહુ ક્ષેત્રમાંથી ધનની રેખા નીકળી રહી છે. આ વ્યક્તિ નેટવર્ક માર્કેટિંગ દુનિયામાંથી રૂપિયા કમાશે, કોઈની પ્રોડક્ટ હોય ને એને સેલ કરીને, અને માર્કેટિંગ પર્સન, કોઈ નેટવર્કર હોઈ શકે છે. બીજું, 40 વર્ષે ડબલ ધન રેખા થઈ રહી છે અને 56 વર્ષે 5 ધન રેખા થઈ રહી છે. આજે 56 વર્ષનો છે. આ 56 વર્ષે 5 ધન રેખા થઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે. અને આ 40 વર્ષે ડબલ ધન રેખા થઈ રહી છે. આ અનેકો બિઝનેસમાંથી રૂપિયા, આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. જોરદાર. સાથે અહીંયાથી આ માઇન્ડ રેખા નીકળી રહી છે અને આમ જઈ રહી છે. અને જીવનમાં 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાનો છે. અને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી રાખવાની. આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે અને જે પણ કલ્પના પદસ્થ કરશે. અને આ ચતુરાંગી જ્ઞાનવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે અહીંયા મંગળ પર્વતથી બુધની રેખા નીકળી અને બુધ પર્વત જઈ રહી છે. આ વ્યક્તિ રહસ્યમય કામ કરવાવાળો છે. આ કોઈ એવી પ્રોડક્ટનું ઇન્વેસ્ટમેન્ટ કરશે અને માર્કેટની અંદર મૂકશે, કોઈ દી કોઈએ ન બનાવી હોય અને આખું નવું જ ઇન્વેસ્ટમેન્ટ હોય. જ્યારે મંગળ પર્વતથી બુધની રેખા નીકળે ને ત્યારે આ વ્યક્તિ એકદમ ઇન્ટેલિજન્ટ અને હોશિયાર હોય. આ જબરજસ્ત ભાગ્યશાળી વ્યક્તિ છે અને આ હાથ નીચે 50થી 100 માણા કામ કરવાના છે. આ સારામાં સારી છે અને આ વેપારમાં પણ નંબર 1 થશે. જોરદાર. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને આમ રાઉન્ડ લઈ રહી છે અને એમાં આ વિદેશ જવાની રેખા છે અને એક બીજી અહીંયા છે. આ ડબલ વિદેશ જવાની રેખા છે. આ સારામાં સારી છે અને અહીંયા છે. ત્રણ છે વિદેશ રેખા. આને વિદેશ જવાના મોકા મળશે સારામાં સારા. અને આ જીવન રેખા સારામાં સારી છે. આ પરિવારને સાથે લઈને ચાલવા, પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય તો એને ક્યાં ગયો છે, શું ગયો, જ્યાં સુધી પાછો ન આવે ને ત્યાં સુધી આ હુવે નહીં અને પછી હુવાવાળા. આ સારામાં સારી જીવન રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આછી મંગળ રેખા થઈ રહી છે, એક અહીંયા થઈ રહી છે. આ ડબલ મંગળ રેખાવાળો હાથ છે. આ સારામાં સારી નિશાની છે. એક અહીંયા આગળ મંગળ રેખા છે ને એક અહીંયા. આ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, બીજું જમીનની દલાલી અને કાકા મામા દાદા ફૈબા આ બધાનો સપોર્ટ સારામાં સારો મળશે અને આ વેપારમાં નંબર 1 થશે. બીજું આ એક્સ્ટ્રા ધનરેખા તરીકે કહેવાય છે અને આ એક સપોર્ટ રેખા છે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જતા હોય 10 સેકન્ડ પહેલાં જ ખબર કોઈ ગાડી મને અથડાવાની છે, તરત જ તમે ગાડીને બ્રેક મારતો, પણ તમને કંઈ ન થાય, એક રક્ષાનું કામ કરે અને એક ધનરેખા તરીકે કહેવાય છે, સારામાં સારી. સાથે આ ગુરુ પર્વત છે. આ ગુરુ પર્વત સારો છે. ગુરુ પર્વત ઉપર ગુરુ વલય અર્ધ થઈ રહ્યો છે, પૂરો નથી થયો. અને આ બીજી રેખા આમ જઈ રહી છે. આ વચ્ચે બ્રેક થઈ રહ્યો છે. જો આ પૂરું થાત ને તો આ ગુરુ વલય કહેવાત, પણ ગુરુ પર્વતની સાઈઝ નાની છે. ઓડિયો દ્વારા કહી દઈશ અને સેજ અહીંયા આમ બેઠેલો છે ને આ બાજુ સેજ ઉપસેલો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. ગુરુ પર્વતની સાઈઝ સેજ નાની છે. આને પરિવારથી દૂર રહેવાનો મોકો થાય, એટલે સગા સંબંધીથી દૂર રહેવાનું થાય, મા બાપ કે પતિ પત્નીથી નહીં, પણ સગા સંબંધીથી દૂર રહેવાનું થાય.
બીજું આ શનિ પર્વત છે. આ શનિ પર્વત સેજ ફૂલેલો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. એક નેગેટિવ નિશાની કહેવાય છે. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વતનો આ ભાગ બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે જો આ એક સૂર્યરેખા અને જોડે આ બીજી સૂર્યરેખા અને એની જોડે ત્રીજી અને એની જોડે ચોથી, આ ચાર સૂર્યરેખાવાળો હાથ છે. સાથે એક રેખા અહીંયાથી અહીં અને અહીંયા ટચ થઈ રહી છે. આના લવ મેરેજ થશે, ઇન્ટરકાસ્ટ કા લવ મેરેજ, બેમાંથી એક થશે. બીજું આ છે ને મકાનોની દલાલી છે, ભાડા છે, આ બધાની એને આવક હોઈ શકે છે. અને જ્યારે અહીંયા આગળ ત્રિકોણ થાય ને એટલે આ શૂન્યમાંથી સર્જન થાય. આ વ્યક્તિ પાસે એક પણ રૂપિયો ન હોય અને આ વ્યક્તિ કરોડપતિ થઈ શકે. અને જ્યારે ચાર સૂર્યરેખા હોય ને એટલે આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હોય, આ જબરજસ્ત ટેલેન્ટેડ અને હોશિયાર હોય. પણ સૂર્ય પર્વતનો આ ભાગ બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને બેનિફિટ મળશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે, લોકોને સમજાવવામાં માસ્ટર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે, પણ આ બુધ પર્વત બેઠેલો છે. આ ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તેને ફાયદો. સાથે આ બુધ રેખા છે, 1, 2, 3, 4, 5, આ બધી બુધ રેખાઓ છે. આ વ્યક્તિ 4-5 ભાષાનો જાણકાર હોઈ શકે છે અને આ હિલિંગ ક્વોલિટીનો કોઈ પણ દુઃખી વ્યક્તિ આની જોડે આવ્યો હોય ને, 5 મિનિટ બેસે ને આ એને હસતો કરી દે. આ એટલો પાવરફુલ વ્યક્તિ હોય. પણ બુધ પર્વત બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, સારામાં સારો. સાથે બુધ પર્વતની અંદર આ ભાગ સેજ ફૂલેલો છે, એટલે આને પૈસા કરતાં નામનાનું વધારે છે, મારી નામના થઈ જાય. અને આ ભાગ બેઠેલો છે, આ એના મનની વાતો ન કરી શકે. કોઈ પણ મિટિંગોમાં એમાં ગયો, જ્યારે જે કહેવાનું હોય ત્યારે ન કહે, બહાર આવીને કંઈ યાદ કરે, હા મારે આ કહેવાનું હતું, એ વસ્તુ છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ માનસિક ઉર્જા શારીરિક ઉર્જામાં થોડોક ફેર છે. માનસિક ઉર્જા અને શારીરિક ઉર્જામાં થોડી કમી છે, કેમ કે સેજ બેઠેલો છે ને આ રેખાઓ છે, આ ચિંતા રેખાઓ છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું આ બહારનો મંગળ એકદમ પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, કરશે અને સામેવાળાને તરત જ ઓળખી જશે. એની પાસે જ કઈ રીતે કામ કરાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર હશે અને પોતા પર કોઈ પણ પરેશાની હશે ને તો પોતે લડવા માટે સક્ષમ છે, જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે. શુક્ર પર્વત મધ્યમ છે, કેમ કે બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ જો 1, 2, 3, આ લક્ઝરી રેખા છે. આ સારામાં સારી લક્ઝરી રેખા છે. આટે 2 વ્હીલ, 4 વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું, આ બધું સુખ મળે. પણ શુક્ર પર્વત બેઠેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે અહીંયા આગળ પ્રોગ્રેસ લાઈનો છે. જે કામ હાથમાં લે, જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે, અને કામ પૂરું થયા પછી જ આ જમ્પ લે. Extra ordinary.
શુક્ર પર્વત. સાથે આ ચંદ્ર પર્વત, એવરગ્રીન ચંદ્ર પર્વત છે. આને વિદેશ જવાના મોકા મળશે. આની પર્સનાલિટી જોરદાર હશે. આ વ્યક્તિ કલ્પનાશીલ હશે. જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવા હશે. અને આ ચંદ્ર પર્વત એકદમ પાવર છે. વિદેશ જવાના મોકા મળશે, ટ્રાવેલિંગ કરવાનો. પછી આ વ્યક્તિને કોઈ દી ડાયજેશન એટલે પેટની કોઈ દી ખરાબી નહીં થાય. બીજું, અને ચંદ્ર પર્વત પાવરફુલ હોય ને એટલે આ બિઝનેસની અંદર જબરજસ્ત ચાર ચાંદ લગાડી દે. અને અહીંયા આગળ રાઉન્ડ થઈ રહ્યું છે. આ એક સંગીત પર્સન હશે અને સંગીત જબરજસ્ત ગમતું હશે અને વિદેશ જવાના મોકા મળશે. સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે, સારામાં સારા. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. સાથે આ ગુરુ, મંગળ, શુક્ર, શનિ, બુધ, આ પાંચે ગ્રહનું કરવા અને પાંચ સૂર્ય, આ છ ગ્રહનું કરવાનું છે. એ વસ્તુ કરશે તેને એને ફાયદો થશે. સાથે આ કેતુ, આ મંગળ, આ ચંદ્ર, અરે આ કેતુ છે અને આ રાહુ છે, આ રાહુ છે અને આ કેતુ છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.